નમસ્કાર. દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે વસંત પંચમી ઉજવવામાં આવે છે. આ દિવસે જ્ઞાન અને કલાની દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે. આ કારણે જ વસંત પંચમીને શ્રી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે નવું કાર્ય કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમ કે નવું શિક્ષણ, નવા કાર્યની શરૂઆત, બાળકોના મુંડન સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો થઈ શકે છે. વસંત પંચમીના દિવસે નવા પીળા રંગના વસ્ત્રો પહેરવા લાભદાયી હોય છે. આ સિવાય વસંત પંચમીના દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવાથી ધનમાં વધારો થાય છે અને દેવી સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવીએ કે વસંત પંચમીના દિવસે શું દાન કરવું જોઈએ. તો મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ 2જી ફેબ્રુઆરીના રોજ સવારે 9:14 કલાકે શરૂ થશે. પંચમી તિથિ 3જી ફેબ્રુઆરીના રોજ સવારે 6:52 કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 2 ફેબ્રુઆરીએ વસંત પંચમીની ઉજવણી કરવામાં આવશે. વસંત પંચમી સરસ્વતી પૂજનનો સમય, શુભ સમય કયો છે? તો 2 ફેબ્રુઆરી સવારે 7:12થી બપોરે 12:52 સુધી. વસંત પંચમી પર શું દાન કરવું જોઈએ? તો વસંત પંચમી પર વસંત પંચમીના પવિત્ર દિવસે તમે આ વસ્તુનું દાન કરી શકો છો. વિદ્યાદાન. વસંત પંચમીના દિવસે અભ્યાસ સાથે જોડાયેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિને પોતાના કરિયરમાં ઝડપથી ઉન્નતિ અને સફળતા મળે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા પેન, પુસ્તક. વસંત પંચમીના દિવસે ગરીબ બાળકોને નોટબુક, પેન અને પેન્સિલનું દાન કરો. આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિ પર માતા સરસ્વતીની વિશેષ કૃપા વરસે છે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. વસંત પંચમીના દિવસે તમારી ક્ષમતા મુજબ ગરીબોને ધનનું દાન કરો. આ દિવસે ધનનું દાન ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે વસંત પંચમીના દિવસે ધનનું દાન કરવાથી ઘરની તિજોરી પૈસાથી સદૈવ ભરાયેલી રહે છે. અનાજ. વસંત પંચમીના દિવસે અનાજનું દાન પણ ખૂબ જ શુભદાયી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે અનાજનું દાન કરવાથી ઘરનો ભંડાર સદૈવ ભરેલો રહે છે. ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી રહેતી નથી. પીળી વસ્તુઓનું દાન. વસંત પંચમીના દિવસે પીળી વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં ખુશીઓનું આગમન થાય છે. વસંત પંચમીના દિવસે પીળા વસ્ત્ર, પીળી મીઠાઈ વગેરે વસ્તુઓનું દાન જરૂર કરો. વસંત પંચમીના દિવસે વિદ્યા, બુદ્ધિ, સમૃદ્ધિ અને સારા ભાગ્ય માટે અનેક ઉપાયો કરવામાં આવે છે. અહીં કેટલાક અસરકારક ઉપાયો આપવામાં આવ્યા છે. મા સરસ્વતીની પૂજા. સવારમાં સ્નાન કર્યા પછી પીળા કપડાં ધારણ કરો. મા સરસ્વતીની મૂર્તિ અથવા ફોટા સામે સફેદ ફૂલ, હળદર, અક્ષત, પીળી મીઠાઈ અને પેનના કિતાબો રાખીને પૂજા કરો. ઓમ એં સરસ્વતયે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. વિદ્યાર્થીઓએ તેમની પુસ્તકો અને કલમની પૂજા કરવી જોઈએ. બીજું, પીળા કપડાં અને ભોજનનું દાન. ગરીબો, બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને પીળા કપડાં, ચણાની દાળ, ગોળ અને પીળી મીઠાઈઓનું દાન કરો. કોઈ વિદ્યાર્થીને પુસ્તકો અથવા સ્ટેશનરી દાન કરવાથી પણ લાભ થાય છે. ત્રીજું, પીળી વસ્તુઓનું સેવન કરો.
આ દિવસે કેસરવાળી ખીર, બેસન લાડુ, હળદરવાળું દૂધ અને પીળા રંગના ફળ કેરી, કેળાનું સેવન કરવું શુભ માનવામાં આવે છે. ચોથું, હનુમાનજી અને વિષ્ણુજીની પૂજા. આ દિવસે શ્રી હરિ વિષ્ણુ અને હનુમાનજીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ગુડ ચણાનો ભોગ લગાવો. 5. સરસ્વતી યંત્રની સ્થાપના. જો અભ્યાસમાં વિઘ્ન આવે તો ઘરમાં અથવા અભ્યાસ કરવાના સ્થાને મા સરસ્વતી યંત્ર સ્થાપિત કરી રોજ પૂજન કરવું. 6. પતંગ ઉડાવવાનું મહત્વ. વસંત પંચમી પર પતંગ ઉડાવવી શુભ માનવામાં આવે છે, જે ઉત્સાહ અને હર્ષોલ્લાસનું પ્રતીક છે. 7. નવા કાર્યોની શરૂઆત. આ દિવસે કોઈ નવી વ્યાવસાયિક કે શૈક્ષણિક કાર્ય કરવું શુભ માનવામાં આવે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી, તમારા મિત્રો, પરિવારજનો સાથે શેર કરી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી જરૂરથી લખી દેજો, જેથી માતા સરસ્વતીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય.